જ્યારે પણ ભગવાન અવતાર લે છે, ત્યારે દેવતાઓ પણ ભક્તિમાં લીન થઈ જાય છે. ભગવાન શિવ પોતે યોગના આચાર્ય છે, તપસ્યાના પ્રતિમૂર્તિ છે, પરંતુ જ્યારે તેઓ શ્રીરામનું નામ સાંભળે છે ત્યારે તેમના હૃદયમાં ભક્તિની ભાવનાની લહેર દોડે છે. રામનું નામ એવું છે કે જેને શિવજી પોતે પણ જપે છે. રામાયણમાં લખ્યું છે કે રામેશ્વરમમાં શિવલિંગની સ્થાપના શ્રીરામે કરી હતી, પણ એ પહેલાં શિવજી પોતે કૈલાસ પર રામનામની મહિમાનું ગાન કરતા હતા. શિવજીએ કહ્યું હતું, રામ એ બ્રહ્મ છે, રામ એ સચ્ચિદાનંદ છે. તેમની ભક્તિ જ મોક્ષનો માર્ગ છે. હું પણ એ રામનું ધ્યાન કરું છું જે મર્યાદા પુરુષોત્તમ છે. એવું લાગણીસભર ક્ષણ છે જ્યારે સમજાઈ જાય છે કે ભગવાન પણ ભક્તિ કરે છે, કેમ કે એ પ્રેમ છે, એ સમર્પણ છે અને એ છે રામનામની અદ્ભુત શક્તિ. જ્યારે આપણે રામનું નામ લઈએ ત્યારે માત્ર એક રાજાનું ચિત્ર મનમાં નથી આવતા, પણ એક એવી ચેતના જીવે છે જે ધર્મ, મર્યાદા, પ્રેમ અને ત્યાગનું પ્રતીક છે. પણ પ્રશ્ન એ છે કે શું રામ માત્ર ત્રેતાયુગના રાજા હતા, કે તેઓ માત્ર ઇતિહાસ છે, કે પછી રામ એ આજે પણ જીવતી અનુભૂતિ છે? આજે આપણે એ સમજીશું, રામ કોણ છે, તેઓ પુરુષોત્તમ કેમ છે, તેમનો ધર્મ સાથે શું સંબંધ છે અને આજના યુગમાં તેઓ ક્યાં વસે છે. રામ એક નામ નહીં, એક ચેતના છે. તેમણે ભગવાન બનીને નહીં, એક આદર્શ મનુષ્ય બનીને અવતાર લીધો. તેમાં શક્તિ હતી, પણ તેમણે સંયમ દર્શાવ્યો. તેમને બધું કરવાનું આવડતું હતું, પણ તેમણે ધર્મનો માર્ગ પસંદ કર્યો. રામ માત્ર રાજા નહીં, એ આદર્શ પુત્ર, આદર્શ ભાઈ, આદર્શ પતિ અને આદર્શ શાસક હતા. રામ એ એક મંત્ર છે. રા એટલે પ્રકાશ અને ચેતના, મ એટલે શાંતિ અને સ્થિરતા. એટલે રામ પ્રકાશ અને શાંતિનું મિલન છે. રામ એ જાગૃતિ અને ધ્યાન છે. પોતાના જીવનમાં રામ એ પુરુષોત્તમ કેમ છે? પુરુષોત્તમ એટલે શ્રેષ્ઠ આત્મા, એ આત્મા જેને મનુષ્ય રૂપમાં પણ ઈશ્વર તત્વ જીવ્યું. રામ એ ધર્મ અને પ્રેમની વચ્ચે ઊભેલા એવા યોદ્ધા છે જેમણે ધર્મ પસંદ કર્યો, ભાવનાને નહીં. તેમણે પોતાનું સુખ ત્યાગી સમાજ માટે આદર્શ આપ્યો. માતા સીતાને ગુમાવ્યા, રાજ્ય છોડી દીધું, વનવાસ ભોગવ્યો, પણ ક્યારેય ક્રોધ કે અહંકાર દાખવ્યો નહીં. રામ અને ધર્મ બંને એકમેકમાં ભળી ગયા છે. રામના દરેક પગલાં ધર્મથી સંકળાયેલા હતા. કૈકેયી દ્વારા મળેલ વનવાસ શાંતિથી સ્વીકારી લીધો, કેમ કે પિતાનું વચન જ ધર્મ છે. સીતાજીનું અપહરણ થયું ત્યારે યુદ્ધ પણ નીતિથી કર્યું, કેમ કે ધર્મ બળથી નહીં, ત્યાગ અને ન્યાયથી ચાલે છે. રામ અને તેમના ભક્તો વચ્ચેનો સંબંધ માત્ર ઈશ્વર અને ભક્તનો નહીં, પ્રેમ અને વિશ્વાસનો બંધન છે. હનુમાનજી એ માટે સૌથી સુંદર ઉદાહરણ છે. શબરીએ વર્ષો સુધી રાહ જોઈ અને એ બતાવે છે કે નિષ્ઠાવાન ભક્તિના કારણે ભગવાન જાતે ભક્ત પાસે આવે છે.
રામનો પ્રેમ એવા વનવાસી, વાનર અને ભાલુઓ સુધી પહોંચ્યો, કેમ કે રામ માત્ર પૂજા માટે નહીં, પણ જીવંત સંબંધ માટે છે. રામ આપણા જીવનમાં આશા, માર્ગદર્શન અને આધ્યાત્મિક જાગૃતિ છે. તો શું આજના યુગમાં રામ વસે છે? હા, જરૂર વસે છે. રામ વસે છે એ દરેક હૃદયમાં, જ્યાં કરુણા છે, સત્ય છે અને મર્યાદા છે. માતા કે જે સંતાન માટે પ્રેમથી જીવે, એમાં રામ છે. પુત્ર કે જે પિતાની આજ્ઞાને ધર્મ માને, એમાં રામ છે. રાજા કે જે પ્રજાના હિત માટે ત્યાગ કરે, એમાં રામ છે. રામ એક ભાવ છે. તેઓ ઇતિહાસ નહીં, જીવનની અંદરની ઊંડાણ છે. રામ મંદિરમાં ઓછા અને હૃદયમાં વધારે વસે છે. જો તમે રામને પામવા માંગો છો, તો પોતાના અંદર ઉતરો, ધ્યાનમાં બેસો, મર્યાદા અને નીતિને જીવનમાં ઉતારો. મંદિરમાં નહીં, તમારા કર્મોમાં રામને જીવો. તેમજ ચિત્કાર કરો, તેમજ બોલો અને તેમજ ચાલો. રામ એ જીવનનો આધાર છે. રામ વગર રાવણ હારી શકાતો નથી. રામ વગર સીતાજી બચાવી શકાતી નથી. રામ વગર લક્ષ્મણને દિશા મળતી નથી. રામ વગર હનુમાનને ધ્યેય મળતું નથી. રામ એ જળ છે જે સૂકી આત્માને જીવંત કરે છે. અને આજે આ યુગમાં રામતત્વની સૌથી વધુ જરૂર છે. અહંકાર, પાખંડ અને અધર્મના યુગમાં રામતત્વ જ આપણને ઉગારશે. એટલે રામ કોણ છે? રામ એ દીવો છે જે અંધકારમાં બળે છે. એ મર્યાદા છે જે ભટકેલા માર્ગને માર્ગ આપે છે. એ ચેતના છે જે મૃત્યુને પણ પ્રેમથી જીતી લે છે. રામ એ છે જ્યાં પ્રેમ અહંકાર કરતાં મોટું છે, જ્યાં સંતાન માતાના ચરણોમાં વંદન કરે છે, જ્યાં રાજા ન્યાય કરે છે. રામને જાણો તો ઇતિહાસમાં નહીં, પોતાના અંતરમાં ઝાંકી જુઓ. રામ ત્યાં જ છે, હંમેશા હતા, હંમેશા રહેશે. અને હવે સમય છે જાગવાનો. જો આ સંદેશ તમારા હૃદય સુધી પહોંચ્યો છે, તો વચન આપો, રામતત્વને જીવશો. કમેન્ટમાં લખો જય શ્રીરામ અને વિડીયો લાઇક, શેર અને Nagarwel ચેનલને સબસ્ક્રાઇબ કરો. ઓમ નમઃ શિવાય. જય શ્રીરામ.